નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 19/11/2025ને બુધવારના રોજ મગફળીની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ મગફળીના બજાર ભાવ કેવા રહે છે. અને અમારા પેજ અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને મગફળીના બજાર ભાવ અપડેટ મળતા રહે.
80, 85, 90, 95, 1200, 5, 10, 15, 10, 1210, 10, 15, 20, 25, 30, 35, 30, 1230, 35, 40, 45, 50, 55, 60, 75, 1275, 76, 70, 84, 82, 84, 86, 90, 92, 94, 1302, 2, 1302 રૂપિયામાં લખી નાખો. ઓમ નમઃ શિવાય.
ભાઈ, નવી મગફળી છે G20, 1302 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ, સારી ક્વોલિટીમાં મગફળી 1302 રૂપિયાના ભાવ થયા છે. નવી મગફળી 1302.
1130, 11 1180, હે 85, 90, 1200, 50, 12, 12, 10માં લખી નાખો, 1210માં, 1210, 11,
ભાઈ, નવી મગફળી છે, 1220 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં મગફળી છે ભાઈ, 1220 રૂપિયાના ભાવ થયા છે. વજનવાળી મગફળી છે ભાઈ, નવી મગફળી 1220 રૂપિયાના ભાવ.
1035, 40, 45, 50, 55, 5, 10, 70, 80, 85, 90, 95, 1100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 55, 45, 1145, 1145, 1145, 50, 55, 5, 70, 1170, 70, 80, 85, 90, 95, 1200, 5, 10, 1200, 1200 પૂરા લખી નાખો ભાઈ ડીએમ.
ભાઈ, નવી મગફળી છે, 1200 રૂપિયાના ભાવ છે આ મગફળીના. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ, 1200 રૂપિયાના ભાવ છે નવી મગફળીના. ક્વોલિટીમાં આવી છે ભાઈ, 1200 રૂપિયાના ભાવ.
80, 85, 90, 12, 1300, 2, 3, 4, 10, 4, 1304 રૂપિયામાં ગાંધી.
ભાઈ, નવી મગફળી છે 22 નંબર, 1304 રૂપિયાના ભાવ છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ, સારી છે મગફળી, 1304 રૂપિયાના ભાવ છે. એકદમ કોરી મગફળી, 1304 રૂપિયા, 22 નંબર.
1075 નહીં ભાઈ, 75માં લખી નાખો, 1075માં હિન્દુસ્તાન.
ભાઈ, નવી મગફળી છે, આ મગફળીના ભાવ 1075 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટીમાં આવી છે ભાઈ, 1075 રૂપિયા, મીડિયમ કરતાં નીચું, 1075 રૂપિયા નવી મગફળી.
ભાઈ, નવી G20 મગફળી છે, 1330 રૂપિયાના ભાવ છે. જોઈ લો, સુપર ક્વોલિટી મગફળી 1330 રૂપિયાના ભાવ છે. વજનમાં પણ એકદમ સારી છે ભાઈ. 1330 રૂપિયા G20, 1330.
25, 30, 35, 40, 45, 50, 45, ભાઈ 40 માં લખી નાખો. 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1100, 1100, 1100 રૂપિયા લખી નાખો પૂરા.
ભાઈ, નવી મગફળી છે, 1100 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં નીચો. 1100 રૂપિયાના ભાવ થયા છે આ મગફળીના, 1100 રૂપિયા પૂરા. ભાઈ, નવી મગફળી છે G20, 1150 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી મગફળી છે ભાઈ, 1150 રૂપિયાના ભાવ થયા છે આ મગફળીના, 1150 રૂપિયાના ભાવ.
45, 50, 55, 60, 65, 65, 70, 75, 80, 85, 90, 95, 90, 1090, 1090 રૂપિયામાં ગાંધી લખો, ગાંધી.
ભાઈ, આ મગફળીના ભાવ 1090 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં નીચી મગફળી છે ભાઈ, 1090 રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી મગફળી 1090.
1100, 5, 10, 15, 20, 10, 1110, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 85, 90, 95, 1200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 85, 80, 1280 રૂપિયા, 1280, 1280 રૂપિયામાં. 81, 82, 84, 86, 9, 92, 88, 88, 12 88 અને 89, 90, 92, 94, 96, 98, 1300, 2, 4, 6, 8, 10, 8, 6 માં લખી નાખો હિન્દુસ્તાન.
ભાઈ, નવી મગફળી છે, 1306 રૂપિયાના ભાવ થયા છે.
1306.
જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં મગફળી છે ભાઈ, વજનવાળી મગફળી 1306 રૂપિયાના ભાવ થયા છે આ મગફળીના.
1306.
સારી ક્વોલિટીમાં મગફળી 1306 રૂપિયાના ભાવ.
85, 85, 1100, 500, 1100, 1100 પૂરા લખી નાખો ગાંધી.
ભાઈ, નવી મગફળી છે, 1100 રૂપિયાના ભાવ થયા છે.
1100.
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી મગફળી છે, 1100 રૂપિયાના ભાવ થયા છે. નવી મગફળી 1100 રૂપિયા પૂરા.
11.